પંદરે પંદર ફોર્મ પાસ થઈ ગયા છે. અમે પંદરે પંદર ઉમેદવાર અરૂણસિંહ રાણાની આગેવાની હેઠળની પેનલમાં અમે ઉમેદવાર છે અને ભારતીય જનતા પાર્ટી અમારી શિસ્ત અને ભારતીય જનતા પાર્ટીના વિચારો સાથેના ઉમેદવારો અમારા પૂરેપૂરા છે.
ટ્રાઇબલ બેલ્ટ પર તમે પણ એક આગેવાન છો. આદિવાસીમાં સામે મહેશ વસાવા પણ ઉમેદવારી કરી છે ટ્રાઇબલ બેલ્ટ પર. મહેશ વસાવાનો ફેક્ટર તમને કંઈક અસર કરશે?
હવે અસર કરે કે ના કરે ઓગણીસ તારીખ પછી જ ખબર પડે. આજે તો શું ખબર પડે?
મનસુખભાઈ તમારો ખુલ્લો વિરોધ કર્યો છે તમને આ ઉમેદવારીનું મેન્ડેટ આપવા માટે ભાજપને, તેનું કારણ શું છે મુખ્ય?
એ તો એમણે વિરોધ કર્યો એટલે એમને જ ખબર, મને એ બાબતે કંઈ ખબર નથી કે કેમ કર્યો તે.
એ ઘણા વર્ષો એમને પેલો આક્ષેપ આક્ષેપ પણ કર્યો છે ને કે એક એક વ્યક્તિને બે પદ મળ્યા છે.
એ વડીલ છે અમારા. હા, તો એ કાન પકડવા જેવી વાત છે. મારી કને બે હોદ્દા છે, એક તાલુકા પંચાયતનો સભ્ય છું ને એક હું અનિમય ઉમેદવાર તરીકે આવ્યો છું. એટલે હું તો ગમે તે તાલુકા પંચાયતના સભ્ય પદેથી હું રાજીનામું આપી દઈશ, એટલે એમનું માન સન્માન જળવાઈ રહે. એમની અંદરની જે ભાવના છે, લાગણી છે પાર્ટી માટે, એને હું સમર્થન કરું છું ને એમની એમની વાતને હું માથે ચડાવું છું. અને એમની સાથે સાથે બીજા બી અમારા ભારતીય જનતા પાર્ટીના પરિવારના ઘણા લોકો છે, જેવા કે મારા જાહેર જીવનના મિત્ર ભાઈ શ્રી ઘનશ્યામભાઈ, એમની પાસે સુગર પણ છે, દૂધધારા ડેરી પણ છે, એવા ત્રણ ચાર હોદ્દા છે. સાથે સાથે એમનો દીકરો સાગર એ પણ ડિરેક્ટર છે. એટલે મને તો એક આશા છે આ જિલ્લાનું સારું થશે અને માનનીય મનસુખ વસાવા સાહેબ હનીભાઈ પણ નિરાકરણ લાવીને એક વ્યક્તિને એક હોદ્દો અપાવશે.
દુધધારા ડેરીના આજે ફોર્મની ચકાસણી અધ્યક્ષ કલેક્ટર શ્રી પ્રાંત સાહેબે યાદીની ચકાસણી કરી અને બધાના જ ફોર્મ ફોર્મ પાસ કર્યા છે. અમારાને હવે પણ હવે પણ એ ફોર્મ પાસ થયા છે, તેની અમને સૌને ખુશી છે. અમારી પેનલમાંથી પંદર વ્યક્તિઓ લડવાના છે અને અમારો પેનલ જીતશે એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના અને મહેનત. ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટી છે, પણ અમારી પંદર જણની પેનલ બધાની જિલ્લાની દૂધ ધારકોની માગણી મુજબ અમારે કામ કરવું પડ્યું છે. દુઃખદ બનાવ છે, પણ મતદારોને, દૂધ ધારકો તો ધારકોને ન્યાય આપવા મારે આજે પડવું પડ્યું છે. તમે શરૂઆતની પહેલે મંડળીઓ જોજો, આજે સાગબારામાં બાર તેર થઈ ગઈ, ડેડિયાપાડામાં અઢાર બાવીસ થઈ ગઈ. ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, પણ ભાજપ સાથે નથી લડવાનું. અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે. અમારી પેનલ જીતવાની જ છે. હારવાનું જીતવાનું તો તો ભાગ્યમાં કપાળ પર લખ્યું હોય ને, અને સાચી બીજાવાળી પ્રજા છે એ બનવાનું છે, એનો મને વિશ્વાસ છે. મારે કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું.
જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તોય પાર્ટી પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે એવી મને આશા પણ છે. કોઈ નેગેટિવ વાત હું નથી કરતો.
તમે દાવો કર્યો છે કે સામેના પક્ષની અંદર બીજા પાર્ટીના ઉમેદવારો છે, તે કેટલા છે અને કઈ પાર્ટીના છે?
મને ખ્યાલ છે ત્યાં સુધી પાંચ છ જણ છે, એ પણ બધા મારા મિત્રો છે, ઉભા રહ્યા છે, પણ એમને ખ્યાલ હોવો જોઈએ ને.
તમારી તમારી પેનલના જે પ્રકાશ દેસાઈ છે એમનો ખુલ્લેઆમ મનસુખભાઈ વિરોધ કરે છે, એના માટે શું કહેશો?
મારી સમજમાં પ્રકાશભાઈ આજે ચૂંટણી થાય તો પ્રકાશભાઈ ત્રણ ચાર મત સિવાય કંઈ જવાના નથી. એટલે પ્રકાશ મોદી સાચો, પ્રકાશ દેસાઈ સાચી વ્યક્તિ છે, એને પ્રજા ચૂંટી લાવશે અને ચૂંટી લાવશે.
શું લાગે છે તમને કે મનસુખભાઈનો સાથ તમને મળશે પ્રકાશ દેસાઈના માટે?
મનસુખભાઈ એક એવી વ્યક્તિ છે, ચોખ્ખી છે, પારદર્શકતાવાળી વ્યક્તિ છે. મનસુખભાઈ પર અમારાથી આક્ષેપ ના થાય. અમારો સૌથી વધારે સિનિયર વ્યક્તિ છે. મનસુખ વસાવાના આશીર્વાદ, મનસુખ વસાવાના આત્મા જે કહે છે ને, કારણ કે મનસુખ વસાવા પણ એક આત્મીય ભાવથી જીવતા હોય, એટલે એમનો આત્મા સાચું જ કરાવશે. મારે કંઈ ખોટું કરવાનું નથી, જરૂર પણ નથી. એ મારે તો દૂધની અંદર કંઈ એક ગ્લાસ દૂધ પીવાય જવું નથી. મારે કોઈ આ બે જણા કંઈ બોલાવે ને કોઈ દાડો પીવા આવું તો પીવડાવે બસો ગ્રામ, આની ઉપર વિશેષ કંઈ નથી.
ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ હજુ બાકી છે, પણ શું તમારા આખરી નિર્ણય છે પંદર ઉમેદવાર લડશે?
ભાઈ, હવે મેં આપને કહ્યું પૂરબી પત્રકાર મિત્રો, મહાભારતમાં પણ સમય સમય બદલાવે છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે યુદ્ધ અટકે. યુદ્ધ તો ના કહેવાય, લોકશાહીની સિસ્ટમ છે.
ઓકે.